કોઈ પણ યુનિવર્સિટીમાં ફીનો વધારો થશે તો મારા ખ્યાલથી બની શકે કે છોકરીઓને ભણાવવામાં નહીં આવે અને એ લોકોને ઘરમાં જ બેસવું પડશે અને ઘરમાં જ ગૃહ કાર્ય કરવું પડશે, જેથી કરીને ઘરમાં ઘણી બધી પ્રોબ્લેમ થાય, કેમ કે નોલેજની કમી હોય તો કોઈ વ્યક્તિ કશું કરી શકે નહીં.
આપણે જોઈએ છે કે આજકાલ છે ને દરેક યુનિવર્સિટીમાં કંઈ ના કંઈક વસ્તુઓને લઈ હવે ફી વધારી રહ્યા છે, તો એની સૌથી અસર છે ને ભાઈ શિક્ષણ ઉપર પડી રહી છે કે ઓલરેડી આપણે ઇન્ડિયામાં જોઈએ છે કે શિક્ષણનું સ્તર બહુ નીચું છે, કે મોટાભાગના લોકોની આર્થિક પરિસ્થિતિ એટલી ખરાબ હોવાથી યા કંઈક ને કંઈક મજબૂરી હોવાથી એ છોકરાઓને ભણાવી શકતા નથી.
शिक्षा इसलिए कराते हैं कि यानी फ्री में हो या कम फी में हो, लेकिन अगर ऐसी फीस बढ़ाई दी जाएगी तो लोग वाली है जो अपने बच्चों को, जो बेटा बेटी हो, उनको फिर शिक्षा से हटाई जाएगी, क्योंकि वो शिक्षा की फीस कम होने वजह से फ्री में होने के लिए तो पढ़ाई करा रहे, उनकी आर्थिक परिस्थिति को लेके तो वो शिक्षा करा रहे कि आगे जाके उनके फ्यूचर में कुछ अच्छा हो, लेकिन जब परिस्थिति ठीक नहीं होगी, वो फीस नहीं भर सकेंगे, तो लास्ट में वही करेंगे कि शिक्षा बंद करा दी।
ફી વધારે થાય તો કોઈને એજ્યુકેશન મળે નહીં અને કરે પણ નહીં, કારણ કે મોંઘવારી વધારે છે એટલે બધા પોતાનું ઘર ચલાવે કે બાળકોને ભણાવે, અને ભણશે નહીં તો વધારે બેરોજગારી આવશે.
ગુજરાત યુનિવર્સિટીમાં જો તમારે હવે ભણવું હોય તો વધુ ફી ચૂકવવી પડશે. ગુજરાત યુનિવર્સિટીમાં નવા સત્રથી 1750થી લઈ 4500 રૂપિયા જેટલી ફી વધારો કરવામાં આવી છે. જો તમારે બીએ, બીકોમ, બીસીએ, બીબીએ કે પછી પીએચડી કરવું હોય તો વધુ ફી આપવી પડશે, જેને લઈ વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક વિરોધ કરી રહ્યા છે. આજે આપણે કેટલાક લોકો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે ફી જે વધારાઈ છે તેને લઈ તેઓ શું વિચારી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીની અંદર ફી વધારાનો મુદ્દો હાલ ચર્ચામાં છે. 1750થી લઈ 4500 જેટલી ફી વધારવામાં આવી છે, શું કહેશો?
शिक्षा इसलिए कराते हैं कि यानी फ्री में हो या कम फी में हो, लेकिन अगर ऐसी फीस बढ़ाई दी जाएगी तो लोग वाली है जो अपने बच्चों को, जो बेटा बेटी हो, उनको फिर शिक्षा से हटाई जाएगी, क्योंकि वो शिक्षा की फीस कम होने वजह से फ्री में होने के लिए तो पढ़ाई करा रहे, उनकी आर्थिक परिस्थिति को लेके तो वो शिक्षा करा रहे कि आगे जाके उनके फ्यूचर में कुछ अच्छा हो, लेकिन जब परिस्थिति ठीक नहीं होगी, वो फीस नहीं भर सकेंगे, तो लास्ट में वही करेंगे कि शिक्षा बंद करा दी।
हम देखते हैं कि सरकार शिक्षा पे बहुत ज़्यादा ध्यान दे रही है, बच्चों को पढ़ाने की बात की जाती है, एक तरफ फी बढ़ा रहे हैं, कैसे देखते हैं आप?
जब शिक्षा कोई लोग यहाँ जैसे वो बोल रहे कि बालक को पढ़ाओ, लड़की पढ़ाओ कि लड़की भणाओ, बराबर, जब वो इतने चर्चे कर रहे तो फिर फीस में इतना लेवल क्यों बढ़ा रहे? एक तरफ तो वो तारीफ भी कर रहे खुद की और दूसरी तरफ से शिक्षा का माध्यम नीचे भी रख रहे।
स्कॉलरशिप का मुद्दा बहुत बड़ा है, लोगों को स्कॉलरशिप नहीं मिल रही है और साथ में इस तरह से फ़ी का बढ़ना, कैसे देखते हैं आप?
एक तो शिक्षा कराते हैं तो ये हिसाब से भी करते कि स्कॉलरशिप मिलेगी, उसके आधार पे भी लोग शिक्षा करते, अच्छे टका लाते। यूँ समझो स्कॉलरशिप तो पीछे रही और जो है फीस उसको बढ़ा दिया है, तो लास्ट में क्या होगा? शिक्षा बंदी होने वाली है।
ગુજરાત યુનિવર્સિટીની અંદર ફી વધારાનો મુદ્દો અત્યારે ચર્ચામાં છે. 1700થી લઈ 5500 જેટલી ફીનો વધારો કરવામાં આવી રહ્યો છે. શું કહેશો એના વિશે?
જો કોઈ પણ યુનિવર્સિટીમાં ફીનો વધારો થશે તો મારા ખ્યાલથી બની શકે કે છોકરીઓને ભણાવવામાં નહીં આવે અને એ લોકોને ઘરમાં જ બેસવું પડશે અને ઘરમાં જ ગૃહ કાર્ય કરવું પડશે, જેથી કરીને ઘરમાં ઘણી બધી પ્રોબ્લેમ થાય, કેમ કે નોલેજની કમી હોય તો કોઈ વ્યક્તિ કશું કરી શકે નહીં.
આપણે જોઈએ છે કે ઘણા સમયથી મોંઘવારી મહત્ત્વનો મુદ્દો છે, એની વચ્ચે આ જે ફી વધારો છે એનાથી લોકોને કેટલી તકલીફ પડશે?
ફી વધારે થાય તો કોઈને એજ્યુકેશન મળે નહીં અને કરે પણ નહીં, કારણ કે મોંઘવારી વધારે છે એટલે બધા પોતાનું ઘર ચલાવે કે બાળકોને ભણાવે, અને ભણશે નહીં તો વધારે બેરોજગારી આવશે.
શું લાગે છે, ગુજરાત યુનિવર્સિટીએ ફી વધારવી જોઈએ કે નહીં?
ના.
યુનિવર્સિટીમાં ફરી એકવાર ફી વધારવામાં આવી છે, શું કહેવા માગો છો?
આપણે જોઈએ છે કે આજકાલ છે ને દરેક યુનિવર્સિટીમાં કંઈ ના કંઈક વસ્તુઓને લઈને હવે ફી વધારી રહ્યા છે, તો એની સૌથી અસર છે ને ભાઈ શિક્ષણ ઉપર પડી રહી છે કે ઓલરેડી આપણે ઇન્ડિયામાં જોઈએ છે કે શિક્ષણનું સ્તર બહુ નીચું છે, કે મોટાભાગના લોકોની આર્થિક પરિસ્થિતિ એટલી ખરાબ હોવાથી યા કંઈક ને કંઈક મજબૂરી હોવાથી એ છોકરાઓને ભણાવી શકતા નથી અને છોકરાઓ બી સાથે સાથે જોબ બી કરતા હોય છે, એટલે પોતાનું શિક્ષણમાં અહીં પૂરતો ટાઈમ આપી શકતા નથી. અને એમાં બી જો આ રીતનું ફી વધી જાય તો એની અસર તો થવાની જ છે. અને સૌથી વધુ જોઈએ તો મહિલાઓ પર થઈ શકશે, કેમ કે આપણે જો જોઈએ તો મોટાભાગે જે ડ્રોપઆઉટનો રેશિયો છે એમાં સૌથી વધારે જે ડ્રોપઆઉટ છે એ બહેનો જ છે.
ઘણી વખત સ્કોલરશીપની સમસ્યાઓ હોય છે, સ્કોલરશીપ એક તરફ ન મળવી અને પાછો ફીનો વધારો થવો, કેવી રીતે જુઓ છો?
આપણે જોઈએ છે કે ડિજિટલ ગુજરાત છે યા કોઈ બી જુદા જુદા માધ્યમોથી જે સ્ટુડન્ટોને જે સ્કોલરશીપ મળે છે, છેલ્લા 2 વર્ષથી કોઈ બી ક્ષેત્રમાં એ બેચલર હોય કે માસ્ટર હોય કે યા પીએચડી લેવલ હોય, કોઈ બી સ્ટુડન્ટને 2 વર્ષથી ફોર્મ તો ભરાય છે પણ કોઈ બી એમને સ્કોલરશીપ મળતી નથી. ફી દર વર્ષે લેવામાં આવે છે કે ભાઈ તમે દર સેમિસ્ટરની ફી ભરી દો, એક્ઝામની જુદા જુદી એક્ઝામોની ફી અલગ અલગ હોય છે, જો એ ફી ભરવામાં ના આવે તો છોકરાઓને એક્ઝામ આપવા દેવામાં નથી આવતી. અને એક બાજુ છે કે ભાઈ સ્કોલરશીપ તો આવતી છે નહીં.
બીએ, બીસીએ, બીબીએ, પીએચડી તેમાં 1750થી લઈને 4500 જેટલો ફીનો વધારો કર્યો છે, કેવી રીતે જુઓ છો?
આપણે જોઈએ છે કે મોટા ભાગનું શિક્ષણ દરેક દેશોમાં જોઈએ છે તો બહુ ફ્રીમાં છે કાં તો બહુ ઓછા, બહુ જ માઇનર ફી લેવામાં આવે છે. પણ આપણે જો ઇન્ડિયાનું જોઈએ છે કે જે કોર્સ છે બધા, જે માસ્ટર યા બેચલર યા પીએચડી લેવલમાં, એમાં સૌથી વધારે ફી છે અને એમાં બી જો વધારવામાં આવશે તો મને નહીં લાગતું કે ત્યાં સુધી લોકો જે સ્તર છે કે ભાઈ આગળ ભણવાનું એ જશે.